વાઘોડિયા વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીમાં બીજેપીના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા મતદાન કરવામાં આવ્યું હતું. વાઘોડિયા વિધાનસભા પેટા ચૂંટણીમાં મતદારોએ ઉત્સાહભેર મતદાન કર્યું હતું. આજે લોકસભા ચૂંટણી સાથે સાથે વાઘોડિયા વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી પણ યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં મતદારોએ ઉત્સાહભેર મતદાન કર્યું હતું. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ પણ મતદાન કેન્દ્ર ખાતે ઉપસ્થિત રહી મતદાન કર્યું હતું. નંદેસરી ખાતે તેઓ દ્વારા મતદાન કરવામાં આવ્યું હતું. મતદારો આ પરિણામ અમારી તરફી ચોક્કસ લાવશે તેવો તેઓએ આશાવાદ વ્યક્ત કર્યો હતો.
લોકશાહીના પર્વની ઉજવણી આપ આજે નંદેસરી ખાતે મારું પોતાનું મતદાન કરીને હું પણ લોકશાહીના પર્વની ઉજવણીની અંદર જોડાણો છું. આપ જોઈ રહ્યા છો કે સવારે સાત વાગ્યાથી લોકશાહીના પર્વની ઉજવણી માટે મતદારો ખૂબ મોટી સંખ્યામાં અહીંયા હાજર રહીને પોતાના મતનો અધિકાર, પોતાનો કિંમતી અને પવિત્ર મત આપી અને લોકશાહીના પર્વની જે ઉજવણી કરી રહ્યા છો. આટલી મોટી ગરમીની અંદર પણ મતદાર ભાઈઓની ખૂબ મોટી લાઈન દરેક જગ્યાએ જોવા મળી છે, એટલે મતદારોમાં ખૂબ જ ઉત્સાહ છે અને મતદારો આ પરિણામ અમારા તરફી ચોક્કસ લાવશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.